ચાલુ કરી દીધું.
નમસ્કાર દોસ્તો, ઓડિયો વિડીયો ક્લિયર છે? આહા હા, ઘણી બધી કોમેન્ટો છે ભાઈ. હવે લાઈવ થયું સાહેબ, હવે લાઈવ થયું. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌના દરેક મિત્રોના આ બાબતે ઘણા બધા મેસેજ અમને મળ્યા હતા, એટલે ફાઇનલી આજે હું અને પાર્થ સર બે જણા લાઈવ આવ્યા છીએ આ બાબતે થોડી ડિસ્કશન કરવા માટે અને STIની આવનારી પરીક્ષામાં અમે તમને કઈ રીતે મદદરૂપ થઈ શકે એ બાબતની થોડી ચર્ચા વિચારણા કરીશું. લિંકને આપણા મિત્રો સુધી શેર કરી દેજો, પછી આપણે લેક્ચરની જે છે શરૂઆત કરીએ.
તમારા દરેક મિત્રો સુધી આ લિંક શેર કરી દેજો. આપણું એક જોરદાર પ્લાનિંગ સાથે આજે આપણે આવ્યા છીએ. તમને કઈ રીતે યુઝ, 93 જણા લાઈવ છો અત્યારે. ઓકે, DYSO બધી પરીક્ષાઓને આપણે ધ્યાનમાં રાખીને સ્ટ્રેટેજી આપવાની છે મિત્રો, એટલે એ ચિંતા ના કરતા તમે, વ્યવસ્થિત સ્ટ્રેટેજી આપણે આપશું.
Thank you Keyur. Keyur તો ફોરેનમાં છે અત્યારે, મને એવું લાગે છે હમણાં મારે વાત એવું છે ને.
કે તો હમણાં ફોરેનમાં કુવૈત છે અત્યારે, મારે વાતચીત થતી હોય છે.
યસ યસ,
આભાર આભાર.
ચાલો સાહેબ, ફાઇનલી આપણે એક નવી બેચ છોકરાઓ સમક્ષ મૂકવા જઈ રહ્યા છે.
હવે આમાં એવું હતું, છોકરાઓની વિનંતી હતી સાહેબ કે STIની તૈયારી કઈ રીતે કરવી પ્રિલિમ, કારણ કે 2 મહિના જ બાકી હતા.
કરવી, યસ
એટલે આપણે 65 દિવસ માટેનું એક એવું જોરદાર પ્લાનિંગ લાવ્યા છીએ કે એ છોકરાઓને આપણે વ્યવસ્થિત લાઈવ બેચ, અત્યારે બધા બેચો આપે છે પણ એ રેકોર્ડેડ બેચ, આપણે જે બેચ આપવાની છે લાઈવ બેચ, લાઈવ છોકરાને ભણાવવાના.
યસ, લાઈવ આપવાની છે અને એ પણ ગુજરાતની બેસ્ટ ફેકલ્ટી સાથે,
યસ, અને એ પણ ઓછામાં ઓછી ફીમાં આપણે કઈ રીતે ભણાવી શકીએ એ આપણું આખું પ્લાનિંગ છે.
ઓછામાં ઓછી ફી હો સાહેબ, ખરેખર.
એટલે તમારા મિત્રોને ખાસ શેર કરી દેજો. યસ, ઓલ્ડ સ્ટુડન્ટ માટે પણ આપણે કંઈક ડિસ્કાઉન્ટ રાખશું, don't worry. સાહેબ આખું પ્લાનિંગ કરીને આવ્યા જ છે.
ફાઇનલી બેચનું નામ આપણે સાહેબ રાખ્યું છે લક્ષ્ય બેચ. આપણું એક જ લક્ષ્ય છે, સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટર બનાવવા. સાહેબ, સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરમાં વર્ધી આવે, સાચી વાત છે?
મેં તો નહોતી સીવડાવી સાહેબ, હું આવે આવે સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરમાં 2 સ્ટાર આવે છે, PSI જેવી જ વર્દી આવે, પણ જનરલી તમે મોબાઈલ સ્કોડમાં કે એમાં જાઓ ત્યારે પહેરવાની હોય, પણ જનરલી લોકો પહેરતા નથી, કારણ કે એમનું જ પાવર આવે.
પણ આવે ખરી ને વર્ધી આવે, કંઈક બે સ્ટાર આવે વાત સાંભળી છે. યસ, પહેરતા નથી. પણ તમને જો ખાખીનો શોખ હોય તો પાછી પોસ્ટ સારી છે, તમે તમારે પહેરીને જાવ ને, બીજા ન પહેરવું હોય તો કાંઈ નહીં,
ગાડી ખાખીની પોસ્ટ છે, સિવિલ છે. મેં તો 2 જ મહિના નોકરી કરી હતી, એટલે મને તો બહુ વધારે મિત્રો ઘણા છે મારી બેચમાં બી ત્યારે હતા.
સિવિલ છે ભાઈ. All in one general batch 27 ઓક્ટોબરથી ચાલુ થઈ રહી છે મિત્ર, એનું પણ આપણે માહિતી આપીશું.
એની પણ માહિતી આપણે આપી દેશે સાહેબ.
સરજી, આપણે પહેલી વાત કરીએ તો બેચ ક્યારથી ચાલુ થઈ રહી છે? તો આપણે બેચ ચાલુ કરવી છે 15 ઓક્ટોબરથી.
યસ, 15 ઓક્ટોબરથી તમારા લેક્ચર ચાલુ થઈ જાય છે ફરી વખત, એટલે ડિલે ના કરતા.
15 ઓક્ટોબરથી ચાલુ થઈ રહી છે.
15 ઓક્ટોબરે લેક્ચર ચાલુ થઈ જશે.
ઓકે, અને બીજું સાહેબ, આ બેચ એ માત્ર ઓનલાઈન લાઈવ બેચ છે. આની ગાંધીનગરમાં ઓફલાઈનમાં કોઈ પ્લાનિંગ નથી. ઓકે, આ બેચ એ માત્ર ઓનલાઈન બેચ છે સાહેબ, માત્ર ઓનલાઈન, ઓફલાઈન નથી, માત્ર ઓનલાઈન બેચ છે.
માત્ર ને માત્ર ઓનલાઈન લેક્ચર જ હશે.
અને કેવી લાઈવ બેચ, જે રીતે અત્યારે આપણે બંને જણા ટુ સાઈડ કોમ્યુનિકેશન કરી રહ્યા છે, અહીંયા હું તમારી કોમેન્ટ જોઈ રહ્યો છું, એ જ રીતે ત્યાં આગળ તમે કોમેન્ટ કરી શકશો અને અમારી ફેકલ્ટી તમારો ડાઉટ સોલ્વ કરશે. બરાબર છે? ઓનલાઈન લાઈવ બેચ છે અને ઇન કેસ તમે લાઈવ નથી જોડાઈ શકતા તો સાહેબ એમને આપણે રેકોર્ડિંગ પણ આપી દઈએ છીએ.
લાઈવ પ્લસ રેકોર્ડેડ બંને હશે ઓપ્શન.
યસ yes, okay સાહેબ, સિલેબસ કેટલા મહિનામાં પૂર્ણ થશે?
Okay,
હવે મહિનાઓનો સમય GPSC આપતી નથી સાહેબ, એટલે હું અહીંયા શબ્દ વાપરીશ કેટલા દિવસોમાં પૂરો થશે.
65 ડેઝ.
તમે 15 ઓક્ટોબરથી 65 દિવસની તમારે ગણતરી કરી લેવાની છે. દિવાળી બિવાળી બધું ભાઈ, દિવાળીના દિવસે ભણવાની તૈયારી રાખજો. આપણે રજા આપીશું નો ડાઉટ, બટ ભણવાની તૈયારી રાખજો ભાઈ. Okay, Yes, સક્ષમ બેચની લાઈવ લોન્ચિંગ કરવાનું છે બહુ.
Yes yes yes. સક્ષમ બેચ માટે અને ધૈર્ય 3 બંને માટે સાહેબ લોન્ચિંગ કરવા માટે આવશે.
સાહેબ એક બીજી વાત કહી દઉં, સક્ષમ બેચ ક્લાસ 3ની બેચ આપણે જે કરી રહ્યા છે આવનારી સીસીની પરીક્ષા,
સીસી, તલાટી અને જુનિયર ક્લર્ક આ બધાને ટાર્ગેટ કરતી આ પરીક્ષા.
જુનિયર ક્લાર્ક, બરાબર. આમાં સાહેબ ઓફલાઈનમાં ખાલી 20 જગ્યાઓ બાકી છે. કેટલી? 20 જગ્યાઓ.
હા, ઓફલાઈન ફૂલ થઈ ગઈ છે.
ઓફલાઈન બેચ આખી ફૂલ થઈ ગઈ છે.
એનું રીઝન છે કે સાહેબ આપણે રિઝલ્ટ આપ્યું છે. સીસી ગ્રુપ એમાં 150 છોકરા પાસ થયા, ગ્રુપ બીમાં 200 છોકરા, આરએસએમાં 100 છોકરા, એટલે ક્લાસ 3માં આ છેલ્લી 3 પરીક્ષામાં આપણા 550 છોકરા પાસ થયા.
યસ યસ યસ, પાસ થયા છે. યસ,
હજી બોર્ડ નથી મારવું પડ્યું. અહીંયા તમે ગાંધીનગર કદાચ જે ઓફલાઈન આવતો એને ખબર હજી બોર્ડ નથી માર્યું,
Dhyey ઇન્સ્ટિટ્યૂટ આખા ગુજરાતની ને આખા ભારતની એકમાત્ર એવી સંસ્થા છે કે જ્યાં હજુ સુધી બોર્ડ જ નથી માર્યું અમે.
જે બોર્ડ જ નથી, જે ઓફલાઈન આવતા હશે એને ખબર હશે.
જે ઓફલાઈન આવે છે એને પૂછજો, અમારું ક્યાંય ધ્યેય ઇન્સ્ટિટ્યૂટનું તમને બોર્ડ નહીં જોવા મળે. આજ સુધી બોર્ડ નથી મળ્યું. છોકરાઓ જેમ માણસને જો શોધવા જાય તો ભગવાને મળી જાય, ધ્યેય ઇન્સ્ટિટ્યૂટ તો શું મોટી વાત છે
અને બીજું સાહેબના પ્રયાસથી અમે એક બહુ સારું અત્યારે ચાલુ કર્યું, છોકરાઓને 60 રૂપિયામાં જમાડીએ છીએ. એમાં સાહેબનો જ રોલ છે, મેં તો ખાલી એમનું હયા કર્યું છે, બધું સાહેબે બધું મેનેજ કર્યું છે. 60 રૂપિયામાં ગાંધીનગરમાં જમાડે જ સાહેબ અત્યારે. અમે સાહેબને અમારી ધ્યેય ટીમ આખે આખી અમારા બહુ બધા મિત્રો છે.
સાહેબ. 60 રૂપિયામાં પનીર ટીકા જમાડ્યા છે
પનીર ટીકા, અને એ મને આજ બહુ ગમ્યું. મને આજે ઘણા મિત્રોના મેસેજ આવ્યો કે તમે 60 રૂપિયામાં જમાડો છો, આસિસ્ટન્ટ કમિશનરના, ડીવાયએસપીના, મને કે આ બહુ સારું કામ કર્યું. એટલે આવા વર્ક અમે કર્યા, સેવા ભાવે જ છે, સેવા જ છે.
સાહેબ. એનું એ સેવા છે સાહેબ. 60 રૂપિયામાં શું આવે અત્યારે? અને બીજું આ પાછળનું મુખ્ય કારણ એવું છે સાહેબ કે આપણે બે જણા જ્યારે ગાંધીનગરમાં આવ્યા હતા ને ત્યારે પેટની તકલીફો, એસિડિટી, ગેસ, આ બધી તકલીફો બહુ બહુ હેરાન થયા છે.
યસ યસ, હા, એસિડિટી આ બધું થાય.
એટલે હવે મને એવું લાગ્યું કે આપણે થોડાક સક્ષમ છીએ કે વિદ્યાર્થીઓને આ બાબતે થોડી હેલ્પ કરી શકાય.
યસ યસ,
એટલા માટે સાહેબ આપણે નિસ્વાર્થ ભાવે 60 રૂપિયામાં વિદ્યાર્થીઓને અહીંયા અનલિમિટેડ જમવાનું પણ આપીએ છીએ કુડાસણ વિસ્તારમાં. આગળ વધીએ સાહેબ, બેચનો સમય કયો છે? તો સાહેબ આપણે આમાં બે સમય રાખ્યા છે જેથી કરીને વિદ્યાર્થીઓ કંટાળે નહીં કે ભાઈ હળંગ 4 કલાક ભણવાનું થોડું ડિસ્ટ્રેક્શન આવે, કંટાળો આવે. એટલે અમે આપણા સવારે આપણે જે છે આની અંદર 2 કલાકનો સમય રાખ્યો છે અને આપણે જે છે સાંજે આની અંદર 2 કલાકનો સમય રાખ્યો છે.
સવારે અને સાંજે 2-2 કલાકનો સમય રાખ્યો છે. સવારનો સમય આપણે સાહેબ રાખી રહ્યા છે 10 વાગ્યાથી 12 વાગ્યાનો.
એટલે બે ટાઈમ હશો તમારે, બે ટાઈમ. એનું કારણ એ છે કે ઘણી વખત કેવું થાય, છોકરા લાઈવમાં કંટાળી જાય છે એટલા માટે.
યસ, અને સાંજનો ટાઈમ હશે જનરલી 6થી 8નો ટાઈમ હશે, પણ માની લો કે કોઈ વ્યક્તિ ભણાવવા આવે છે 6:30થી 8:30 કોક દી ગોઠવીએ. અને યસ, તમારે શનિ
છલ
રવિમાં 6 કલાક ભણવાની પણ તૈયારી રાખવાની, અને જો 6 કલાક ભણવાની તૈયારી હોય ને તો જ કોર્સમાં જોડાજો.
પછી એવો મેસેજ ના કરતા કે
પછી એવો મેસેજ ન કરતા કે સાહેબ તમે આખો દી ભણાવો છો, અમારું કામ જ ભણાવવાનું છે. એટલે 6 કલાક ભણવાની તૈયારી હોય શનિ રવિમાં તો જ જોડાવાનું. બાકી જનરલી સોમથી શુક્ર સાહેબ આપણે 2-2 કલાક 4 કલાક ભણાવીશું ડેલી, બરાબર? આગળ વધીએ. બીજું સાહેબ આ બેચની અંદર
તમારા પ્રશ્નો છેલ્લે હું બધા લઈ લઈશ, don't worry.
Okay yes, આ બેચમાં સાહેબ આપણે શું આપીશું? ટોપિક વાઇઝ એમસીક્યુના પ્રિલિમના ટેસ્ટ મળશે ઓનલાઈન એપ્લિકેશનમાં, અને એપ્લિકેશનમાં સબમિટ કરશો એટલે તમને જે છે તમારું ઓટોમેટિક રિઝલ્ટ મળશે, તમારો રેન્ક મળશે, આ બધું તમને જે છે એપ્લિકેશનમાં મળશે. ને સાહેબ આપણે 2 મેગા ટેસ્ટ લઈશું. 2 મેગા ટેસ્ટ એ ક્યારે? બેચ ચાલુ હોય ત્યારે, અને બેચ પૂરી થયા પછી સાહેબ આપણે 5 મેગા ટેસ્ટ લઈશું.
5 ફૂલ મોકો, જનરલી માર્કેટમાં 5 ફૂલ મોકની ભાવ 1500 રૂપિયા હોય છે અને આ ચેક થઈને મળશે સાહેબ.
એટલે સાહેબ આપણે તમને આ બેચ ચાલતી હશે ને, હા,
આ 5 જે મેગા ટેસ્ટ જે રીતે જીપીએસસીમાં તમે OMR submit કરો પછી કઈ રીતે ચેક થાય, એ રીતે તમને ચેક થઈને મળશે ટેસ્ટ,
એટલે 1000થી 1200 માર્ક્સના તમને એમસીક્યુના ટેસ્ટ આપણે OMRના માધ્યમથી વિદ્યાર્થીઓને પ્રેક્ટિસ કરાવવાના છે. ફી બધું જ કહું છું ભાઈ, બધું જ કહું છું, એનું રિઝલ્ટ તમને મળશે.
એનું તમને રિઝલ્ટ પણ મળશે.
ઓકે, બીજું સાહેબ હવે મેન આપણે ધ્યેય ઇન્સ્ટિટ્યૂટ જો અત્યારે હાલ ખાસ ફેમસ હોય તો એની ફેકલ્ટી ટીમને લઈને છે.
યસ યસ,
કેમ કે અત્યારે ગુજરાતની હું છાતી ઠોકીને કહું છું કે the best faculty team આપણી પાસે છે, કે જે કોઈ પણ ટોપિક ઉપર ડિબેટ કરવા બેસાડો તો કમસે કમ 2 કલાક debate without any book, without any source મોઢે કરી શકે એમ છે, બરાબર છે? ઓકે, તો સૌથી પહેલા મારી સામે ઊભા છે પાર્થ સોરઠિયા સાહેબ, જે પોતે એક્સ જીએસટી ઇન્સ્પેક્ટર, જે ઓલરેડી જેની તમે તૈયારી કરવા જઈ રહ્યા છો એમાં સાહેબ ઓલરેડી નોકરી કરીને આવ્યા છે, રાજીનામું મૂકીને આવ્યા છે અને ભણાવે છે, બરાબર? તો સાહેબ તમારું બંધારણ અને યસ એક્ઝામ પહેલા કરંટ અફેરના લેક્ચર, ક્રીમી કરંટ અફેર માટે સાહેબ ખૂબ જાણીતા છે. ક્રીમી કરંટ અફેર તમે કદાચ તલાટીમ કરીને ગયા હોય, તમે કદાચ ડીવાયએસઓમ કરીને ગયા હોય,
છોકરાઓનો પ્રેમ જ એટલો છે. અત્યારે ક્રિમી કરંટથી હમણાં હું વચ્ચે ગયો, મને કે તમારું કરંટ અફેર જોયું, એટલે લાખ લાખ વ્યૂ સાહેબ આવે છે. એટલે આ છોકરાઓનો એક પ્રેમ છે.
યસ, એટલે કહેવાનો મતલબ એવો છે કે તમે કરંટમાં સાહેબ કરાવે એટલું કરશો ને તો 70-75% પ્રશ્નો કવર થઈ જાય, બરાબર? બીજું સાહેબ ઇકોનોમી જે છે હું લેવાનો છું, ભારતીય અર્થવ્યવસ્થાને આયોજન, અને સાહેબ ઇકોનોમી એ લેવલમાં ભણાવવું છે કે એમને ભવિષ્યમાં એક વિષય ભણવાનો આવશે,
સાહેબ ઇકોનોમી કરાવે ને એટલું કરી નાખવાનું તમારે.
એટલું જ કરવાનું. હું પહેલેથી જ કહું છું ઇકોનોમીમાં હું કરાવું એટલું જ કરવાનું, મારી નોટ્સને બ્લાઇન્ડલી ફોલો કરવાની. અને સાહેબ આ બેચ ખાલી ને ખાલી પ્રિલિમની બેચ છે, ઓનલી એન્ડ ઓનલી પ્રિલિમની બેચ છે.
હા, એટલે એ પછી કહી દે
એટલે તમારા પ્રિલિમના કન્સેપ્ટ જો ક્લિયર હશે તો જ તમે મેન્સમાં કન્ટેન્ટને જસ્ટિફાઈ કરી શકશો.
એટલે એસટીઆઈમાં
સાહેબ તમને જે ઇકોનોમી કરાવે ને ખાસ કરી નાખવાનું, અને તમારું જો પ્રિલિમનો સિલેબસ છે ને એ પ્રમાણે જ ભણાવશું.
બસ એટલું કરી નાખજો.
આ હું તમને પહેલેથી કહી દઉં,
જય વીરુની જેવી જોડી છે કે તમારી.
પ્રિલિમમાં જે સિલેબસ છે એ પ્રમાણે જ તમને ભણાવવામાં આવશે, એમાં કોઈ બાંધછોડ કરવામાં નહીં આવે. હા, અમુક ટોપિક ધારો કે સાવ ફેક્ચ્યુઅલ હશે તો એની પીડીએફ પણ અમારી ટીમ તમને આપી દેશે, એ એક વખત પીડીએફ વાંચી જવાય.
યસ સાહેબ, ઇકોનોમી છે તો ઇકોનોમીમાં હું 90% ટોપિક ભણાવવાનો છું અને 10% ટોપિક જે સ્ટેટિક છે ગોખણપટ્ટીવાળા એનું મટીરિયલ જ આપવાનો.
યસ યસ, એ તો એ રીતે
સિમ્પલ છે. દરેક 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 સબ્જેક્ટમાં આ રીતે જ હશે. 90% કન્ટેન્ટ હશે, 10% તમને મટીરિયલ મળશે પીડીએફ, કે જેને ભણવાની જરૂર નથી, ગોખણપટ્ટી મટીરિયલ છે, ટૂંકમાં વાંચી જવાનું. ઓકે, પછી સાહેબ ભૌતિક મહેતા સાહેબ ભારતનો ઇતિહાસ એટલે ખાટું ખેલાડી છે ભારતના ઇતિહાસના, બરાબર? બહુ સરસ ફેકલ્ટી છે, છેલ્લા 10એક વર્ષથી ભણાવે છે ને આપણા ઇન્સ્ટિટ્યૂટમાં છેલ્લા 3થી 4 વર્ષથી જોડાયેલા છે. ઓકે, ખૂબ સરસ ઇતિહાસ તમને ભણાવશે. પછી ડૉક્ટર ધવલ સાવલિયા સાહેબ, સાહેબનું તો કેવું જ થયું હવે, ભૂગોળ સરસ ભણાવે છે, પર્યાવરણ પણ ભણાવે છે.
<laughs> ભૂગોળ અને પર્યાવરણ તમારા બે ટોપિક લેશે સાહેબ,
ઓકે, ડૉક્ટર ધવલ સાવલિયા તમને સાહેબ ભૂગોળ ભણાવશે ને એટલે તમને એક એક નદી, એક એક તમને બધું મોઢે થઈ જશે એમ, હે બિગ ફેન, મોઢે કરાવી દેશે.
મોઢે કરાવી દેશે તમને સાહેબ. ડન ડન.
તમારે પર્વતો બર્વતો ગોખવાની જરૂર જ નથી. અજય કાવડ સાહેબ, સાહેબ યુપીએસસીનું ઇન્ટરવ્યુ આપેલું છે અને ખૂબ સારો અનુભવ છે જી.
સાહેબે જીપીએસસીના ઇન્ટરવ્યુ આપેલા છે, એટલે આપણે અહીંયા ફેકલ્ટી છે ને તરાશીને જ લઈએ છીએ, ખાલી બાકાજીકી કરે એવા ફેકલ્ટી નથી લેવાના. જે ફેકલ્ટી પાસે ખરેખર નોલેજ હોય કે જે બી વસ્તુ કરાવે એ પ્રકારના જ આપણે ફેકલ્ટી લાવવાના છે.
સાહેબ ગુજરાત અને ભારતનો સાંસ્કૃતિક વારસો જે છે અજય સર લે છે. પછી સાયન્સ એન્ડ ટેકનોલોજી અને જનરલ સાયન્સ જે છે એ નવીન સાહેબ લે છે, જે લોકો એમની પાસે ભણેલા છે, એમને ખૂબ સારો અનુભવ છે.
નવીન સરનું સાયન્સ ટેક બહુ સરસ છે અને સાહેબને અનુભવ છે સારો એવો.
ઓકે, ત્યાર પછી જે છે યાજ્ઞિક બારોટ સાહેબ ભોકાલ રિઝનિંગ લેવાના છે. યાજ્ઞિક બારોટ સાહેબનું પણ રિઝનિંગ ખૂબ સરસ છે. પછી સાહેબ અક્ષર સોની સાહેબ, જેમને સેન્ટ્રલની એક્ઝામનો પણ ખૂબ સારો અનુભવ છે.
સાહેબ પીઓ તરીકે નિવૃત્ત થયા હતા એટલે એમને બી સારો અનુભવ છે.
યસ, એટલે મેથ્સ લેવાના છે.
એ તમારું મેથ્સ લેશે સાહેબ.
અને ગુજરાતનો ઇતિહાસ દયારામ સાહની તરીકે, હું ગુજરાતના દયારામ સાહની તરીકે એમને બિરુદ આપ્યું છું કે સાહેબ તમે જ છો, મસ્ત ભણાવે સાહેબ, તમને કંટાળો જ ન આવે.
તમને ટૂંકમાં કંટાળો નહીં આવે, 2 કલાક કઈ રીતે જતા રહેશે ને તો તમને ખબર નહીં પડે.
તમે 2 કલાક બેસો ને સાહેબના લેક્ચરમાં તમને કંટાળો ન આવે, એટલું મસ્ત ગુજરાતનો ઇતિહાસ ભણાવે છે. એટલે અંકિત પટેલ સાહેબ ગુજરાતનો ઇતિહાસ ભણાવશે. અને હવે ફાઇનલી સાહેબ છોકરાઓની જે ડિમાન્ડ છે ફી કેટલી રાખવી છે, એટલે ફી કેટલી છે ભાઈ? માર્કેટમાં સાહેબ ફી આની 10,000 છે, 15,000 છે, મારે ફી એટલી જ રાખવી છે, 15,000 રૂપિયા મારે ફી રાખવી છે. પણ દિવાળી આવે છે, એટલે દિવાળી આવે છે ને સાહેબ, એટલે આપણે છોકરાઓને આપવું છે ભયાનક ડિસ્કાઉન્ટ. દિવાળી આવે છે એટલે આપણે છોકરાઓને આપવું છે ભયાનક ડિસ્કાઉન્ટ. કેટલું ડિસ્કાઉન્ટ આપવું છે ખબર છે? આમાં આપણે ડિસ્કાઉન્ટ આપવું છે 11,000 રૂપિયાનું. આ કોર્સ વિદ્યાર્થીઓને આપણે આપવું છે માત્ર 4,000માં, 4,000 રૂપિયા.
4000 ઇન્ક્લુડિંગ જીએસટી હો. એટલે આમાં
4,000ની અંદર જીએસટી આવી જાય, 18% જીએસટી સાથે.
આપણે રેગ્યુલર તો જીએસટી કરીને તમને રિસિપ્ટ મળશે.
આ 4000 રૂપિયાની અંદર યસ, તમને એપ્લિકેશનમાં રિસિપ્ટ મળી જશે.
તમે બાય કરતા હશો એટલે તમને રિસિપ્ટ મળતી જ હશે.
યસ, આ 4000 રૂપિયામાં સાહેબ 18% જીએસટી છે, એટલે લગભગ 300 આજુબાજુ, 300 350 રૂપિયા જીએસટી આવશે આમાં, બરાબર છે?
350 રૂપિયા, એટલે અમારી
અને પ્લસ સાહેબ આમાં આપણે લગભગ મને ખ્યાલ છે ત્યાં સુધી 300થી 350 કલાકના આપણે લેક્ચર આપવાના છે.
350 કલાક થઈ જશે.
ઓકે, 300થી 350 કલાકના તમને લાઈવ લેક્ચર આપવાના છે, પછી 1000 માર્ક્સના ફૂલ મોક ટેસ્ટ આપવાના છે. આ બધું તમને આમાં આપવાનું છે.
એ ફૂલ 200 200 માર્ક્સવાળા મોક ટેસ્ટ.
અને બીજું કહી દઉં કે ધ્યેય ઇન્સ્ટિટ્યૂટની ટીમ જે કરાવે ને એને બ્લાઇન્ડલી ફોલો કરવાનું, પીટીમાં નહીં જોવું પડે. સિમ્પલ વસ્તુ છે.
4000 ફી છે આની, માત્ર ને માત્ર 4000 ફી રહેશે. એટલી ઓછી ફી આપણે અત્યાર સુધી હવે કે બેચમાં નથી રાખી. આ 65 દિવસનું આપણું પ્લાનિંગ છે.
ઓકે, યસ. બીજું સાહેબ, ઘણા વિદ્યાર્થીઓ એમ કહે છે કે અમે ઓલ્ડ સ્ટુડન્ટ છીએ.
4000 ફી રહેશે ખાલી.
ઓલ્ડ સ્ટુડન્ટ માટે સાહેબ આપણે છે ને કેટલીક ફી રાખવી છે બોલો?
ઓલ્ડ સ્ટુડન્ટ માટે 3000 કરી નાખો.
3000 રૂપિયા ઓલ્ડ સ્ટુડન્ટ માટે, માત્ર 3000.
અમે નક્કી કર્યું હતું 3500, પણ 3000 ઓલ્ડ સ્ટુડન્ટ માટે તમને.
ઓલ્ડ સ્ટુડન્ટને એક કૂપન કોડ દેખાશે એપ્લિકેશનમાં, અને તમને જો એમાં કોઈ તકલીફ પડે તો આપણો Helpline Number છે એના ઉપર ફોન કરવાનો, અને Helpline Number ફોન રિસીવ ન કરે તો સામેથી ફોન આવી જશે. ઓકે, આ આપણા બે Helpline Number છે, એના ઉપર ફોન કરો અને વાત કરો, તમને એમાં હેલ્પ કરશે. તમને કૂપન કોડ જોવા મળશે, ક્લિક કરશો એટલે તમને ઓલ્ડ સ્ટુડન્ટ તરીકેનું ડિસ્કાઉન્ટ મળશે. પણ ઓલ્ડ સ્ટુડન્ટ તરીકે એ જ વ્યક્તિ કેલ્ક્યુલેટ થશે કે જેને કમસે કમ આપણી એપ્લિકેશનમાં 2000 રૂપિયા કે તેથી વધારાનો કોર્સ લીધો છે. નહીં તો છોકરાઓ શું કરે, 1000 રૂપિયાનો ઇકોનોમીનો કોર્સ લઈ લે ને પછી કે અમે ઓલ્ડ સ્ટુડન્ટ છીએ, પછી આનું ડિસ્કાઉન્ટ લે. એટલે જસ્ટ મારો કહેવાનો મતલબ એવો છે, 2000 કે તેથી વધારેનો કોર્સ લીધો હોય એ જ ઓલ્ડ સ્ટુડન્ટની વ્યાખ્યામાં આવશે.
સમજી ગયો.
પછી તમે 200 રૂપિયાની ટેસ્ટ સિરીઝ ને 100 રૂપિયાની ટેસ્ટ સિરીઝ પરચેસ કરેલી હશે તો એને આ લાભ મળશે નહીં, બરાબર છે? એટલે 3000 રૂપિયામાં ઓલ્ડ સ્ટુડન્ટને અને નવા સ્ટુડન્ટને 4000 રૂપિયામાં આ બેચ જે છે મળશે. અને આ બેચની વેલિડિટી કેટલી છે સાહેબ? તો આ બેચની વેલિડિટી આપણે આપવી છે 6 મહિનાની.
6 મંથ માટે વેલિડ રહેશે બેચ.
આ બેચ જે છે 6 મહિના માટે વેલિડ રહેશે. 6 મહિના સુધી વિડીયોને તમે ડાઉનલોડ કરેલા હશે તોય જોઈ શકશો, તમે ડાયરેક્ટ પણ જોઈ શકશો, લાઈવ પણ જોઈ શકશો, ટેસ્ટ પણ આપી શકશો અને પીડીએફ જે આપીશું એ પણ એક્સેસ કરી શકશો. 6 મહિના પછી બધા વિડીયો ઓટોમેટિકલી લોક થઈ જશે, ડાઉનલોડ કરેલા હશે તો પણ, નહીં કરેલા હોય તો પણ.
6 મહિનાની વેલિડિટી રહેશે.
ઓકે સાહેબ, વિદ્યાર્થીઓના પ્રશ્નો એવા છે કે અમારે મટીરિયલ લેવું હોય તો મિત્રો મટીરિયલની જો વાત કરું તો તમે જ્યારે કોર્સ પરચેસ કરવા જશો એટલે તમને મટીરિયલનો એક ઓપ્શન આવશે અને તમારે જો મટીરિયલ લેવું હોય તો મટીરિયલના પેમેન્ટ તમારે એક્સ્ટ્રા પે કરવું પડશે. 7 બુકો આપણી આવશે, 7 બુકો, અને એનો કુરિયર ચાર્જ સાથે આપણે 1750 રૂપિયા અત્યારે આ બેચ માટે ભાવ રાખ્યો છે.
7 બુકો હશે એની,
બાકી વધારે છે, આમ તો 1900 છે, પણ આ બેચ માટે આપણે 1750 including shipping charge, including shipping charge.
7 બુકો એની અંદર કુરિયર આવશે.
7 બુકોનું કુરિયર ઘરે આવશે. એટલે તમને એક ઓપ્શન એમાં આપીશું, તમારી બુકો લેવી હોય તો લઈ શકો, ન લેવી હોય તો તમારી મરજી. તમને એક ઓપ્શન આવશે, તમારે ન લેવી હોય તો સ્કીપનો ઓપ્શન આવે, સ્કીપ કરી દેજો. ઓકે, સક્ષમ બેચ આપણે વિધિન 2 to 3 days, 2થી 3 દિવસમાં હું જ લોન્ચ કરીશ, don't worry. આ રીતે તમને બધું સાહેબ સમજાવી દઈશું, બરાબર? આ આપણા Helpline Number છે, નોંધી લેજો.
કાલે કોલ કરજો, કારણ કે આમાં આને પાછો કોલ છે ને, તમે સવારમાં 6 વાગે ન કરતા હો.
તમને જ્યાં તકલીફ પડે, જ્યાં તમને ઇશ્યુ થાય ત્યાં ફોન કરજો. ઓકે, ગુજરાતના રોહિત અને કોહલી.
સાહેબ રોહિત શર્મા છે, હું કોહલી છું. સાહેબનું બોડી એવું છે ને મારું થોડું પાતળું છે.
આ પ્રગતિ બેચ હોય તો એ ચાલશે હો ભાઈ.
પ્રગતિ બેચ તમે લીધી હોય તો પછી ધારો કે રિવિઝન કરવું હોય તો લેજો, બાકી એ નોટ્સને રિવાઇઝ કરો.
રિવાઇઝ કરો.
Ultimately revision is very important thing.
Yes.
Okay,
Okay સાહેબ, બેચમાં કઈ રીતે જોડાવું? તો બેચમાં પહેલું સ્ટેપ તો એવું છે કે પ્લે સ્ટોરમાં જાઓ અને Dhyey live app download કરો અને Dhyey live app download કર્યા પછી તમે જે છે રજિસ્ટ્રેશન કરો અને રજિસ્ટ્રેશન કર્યા પછી લોગિન કરો. લોગિન કર્યા પછી તમે એપ્લિકેશનમાં જશો એટલે તમને એક મેનુ દેખાશે, જેનું નામ છે લાઈવ બેચનો મેનુ. લાઈવ બેચના મેનુમાં પહેલી જ બેચ હશે લક્ષ્ય STI prelim special batch. Okay, અને આ ક્યારથી જોવા મળશે? આ તમને કાલે સાંજેથી જોવા મળશે.
કાલે સાંજે દેખાશો, કાલે સાંજેથી બાય કરી શકશો.
આવતીકાલે સાંજે 5થી, યસ, આવતીકાલે 5થી 6 વાગે એડમિશન સ્ટાર્ટ થઈ જશે.
અને બીજું, 15 તારીખે લેક્ચર ચાલુ થઈ જશે એના વચ્ચે દિવાળીમાં 3-4 દિવસની રજા આવશે, બાકી રજા નહીં આવે.
સંભવ બેચવાળાને બધો સિલેબસ ચાલશે, પણ સંભવ બેચ પૂરી ક્યારે થાય? સંભવ 3 એ ઘાટ આવે તો માર્ચ એપ્રિલમાં પૂરી થાય ભાઈ. એસટીઆઈ પહેલાં પૂરી થવાની સંભાવના નથી, કેમ કે હમણાં જ ચાલુ કરી છે બેચ.
ફાઉન્ડેશન બેચમાં ટાઈમ લાગશે.
કારણ કે આપણી ફાઉન્ડેશન બેચો એ 14-14 મહિનાની long term હોય છે.
આપણે જ્યારે see the thing is that foundation batch જ્યારે ચાલુ કરીએ ને ત્યારે તમને કહીએ છીએ 12થી 14 મહિનાનો સમય રાખીને હાલવાનો.
સમય લાગે લાગે ને લાગે.
એમાં ઉતાવળ નહીં કરવાનો, કારણ કે ફાઉન્ડેશનમાં મારે કોલેજવાળા છોકરા હોય. હવે તમે કાલ સવાર તલાટીની પરીક્ષા હોય તો એવું કહો હાલો હવે તલાટીનો સિલેબસ પૂરો કરી નાખો, કાલ સવાર પાછી જુનિયર ક્લાર્કની આવે તમે કહો જય હાલો એ સિલેબસ પૂરો, એ રીતે ના હોય.
ચાલશે નહીં બે.
ફાઉન્ડેશન બેચ એટલે ફાઉન્ડેશન બેચ, એમાં પાયાથી જ મારે મજબૂતાઈ કરવી પડે.
યસ,
અને એક વખત જે ફાઉન્ડેશનમાં બેચમાં ભણી ગયો ને, મારી પ્રગતિ 1, 2, 3 વાળા જે છોકરા હતા ને એ બધાને રેવન્યુ તલાટીમાં 130, 125, 110, 115 આનાથી વધારે માર્ક્સ થાય. પાયો એટલે પાયો.
ચાલે ચાલે હો ભાઈ ડીપી. ચાલો સાહેબ, આ આપણે બેચની માહિતી આપી દીધી. સાહેબ, ગુજરાતમાં આપણે અત્યારે હાલની તારીખમાં હાઈએસ્ટ રિઝલ્ટ આપીએ છીએ.
આ જે ડીવાયએસઓનું રિઝલ્ટ છે, ડેપ્યુટી સેક્શન ઓફિસરનું, યસ,
અને બીજું સાહેબ, બીજું એક ક્લિયરિફાઈ કરી દઈએ કે આ જેટલા પણ ફોટા છે ને એ આપણા ત્યાં ભણીને ગયેલા છે.
આ ઇન્ટરવ્યૂવાળા ફોટા નથી હો, ફરી વખત કહી દઉં.
ઘણી સંસ્થાઓ ઇન્ટરવ્યુના ફોટા, ટેસ્ટ આપવા ગયા હોય એના ફોટા, ત્યાં ઇન્ક્વાયરી માટે ગયા હોય એનાય ફોટા, એનું માર્કેટિંગ કરે.
એ ઘણા તો રજિસ્ટ્રેશન જો મારે એ રીતે માર્કેટિંગ, પેલી વસ્તુ સિમ્પલ વસ્તુ છે.
અમારા ત્યાં 50 ને અમારા ત્યાં 500 પાસ થયા. અલ્યા ભાઈ, તારા ત્યાં ભણવા આવતા હતા એ કેટલા પાસ થયા એ બતાવ ને. આ જેટલા પણ વિદ્યાર્થી મિત્રો છે, નામ બોલું છું, દીપલ પરમાર, કૃષાંગીની ટંડેલ, આશીષ કાનપરિયા, તમે જેને ફોન કરીને પૂછો એ પૂછું, આ બધા આપણા સ્ટુડન્ટ છે, આપણી પાસે ભણ્યા છે, પ્રેક્ટિસ કરાઈ છે અને પાસ થયા છે.
આ જે દીપલ છે, પછી પાયલબેન છે, માનસી છે, આ બધા છોકરાઓ આપણા સ્ટુડન્ટ છે.
યસ, ઓકે, સાહેબ, આ આપણું જ રિઝલ્ટ છે, ડીવાયએસઓનું ફાઇનલ રિઝલ્ટ છે.
આ રિઝલ્ટ છે આપણું
ટીડીઓ સાહેબ 26 જગ્યાઓ હતી, એમાંથી આપણા બે છોકરા તો ઇન્ટરવ્યુ વાળા છે, બટ આમાંથી 12 છોકરા, 13 છોકરા એવા છે જે અમારી રેગ્યુલર ટીડીઓની બેચમાંથી પાસ થયા છે, ક્લાસ 2 બન્યા છે.
રેગ્યુલર બેચના, બાકી બધે થયા છે પણ ઇન્ટરવ્યુ વાળા. આ અમારી મેં એમાં મેન સાહેબે જ લેક્ચર લીધા હતા બધા.
અને સાહેબ મજાની વાત કહું, ક્લાસ 3ની હમણાં સ્ટેટિસ્ટિકલ આસિસ્ટન્ટ અને રિસર્ચ આસિસ્ટન્ટનું રિઝલ્ટ આવ્યું છે. 188 જગ્યાઓમાંથી સાહેબ 100+ સ્ટુડન્ટ ધ્યેય ઇન્સ્ટિટ્યૂટની સ્ટેટિસ્ટિકલ આસિસ્ટન્ટની લાઈવ બેચમાંથી પાસ થયા છે.
લાઈવ બેચ
આ તો એના રિઝલ્ટ હું લાવ્યો નથી અત્યારે, મારી પાસે એટલો ટાઈમ નહોતો પીપીટી બનાવવાનો, નહીં તો એ બી લઈને આવતો.
એ રિઝલ્ટ
હું મારા ટેલિગ્રામ ચેનલમાં મૂકેલી છે. એટલે જેટલા પણ જે પેલી ફાંકા ફોજદારી કરે છે ને ઇન્કવાયરી વાળી,
ડીવાયએસઓ મેન્સમાં છે ને, આપણા ડીવાયએસઓમાં આપણા 36 છોકરા પાસ થયા હતા લાસ્ટ ડીવાયએસઓમાં. એ પહેલાંની બંને એસટીઆઈ હતી ને, એ એસટીઆઈમાં આપણા ટોટલ 35 છોકરાઓ પાસ થયા હતા. આ વખતની સાહેબ એસટીઆઈનું હમણાં ગઈ, એમાં 60, 70, 70થી નીચે છોકરા નહીં હોય, 70-80 છોકરા આપણા પાસે.
70-80 છોકરા સાહેબ એસટીઆઈ બનાવવાનો ટાર્ગેટ છે અને લગભગ
ના ના, 80 એ હમણાં રિઝલ્ટ આવશે જ એનું.
એની જ વાત છે. અને હમણાં પીએસઆઈનું રિઝલ્ટ આવશે, એમાં આપણો ટાર્ગેટ હતો 50 પીએસઆઈનો.
50
સાહેબ 50 પીએસઆઈનું તમને લિસ્ટ હમણાં ગ્રુપમાં ન આપીએ ને તો નામ બદલી દેવું છે, એવી મહેનત કરાઈ છે પીએસઆઈના છોકરાઓ.
છોકરાઓની મહેનત હશે. અમે તો કેવું છે કે અમે દિશા આપીએ.
છોકરાઓની મહેનત બહુ ગજબ છે. અને બીજું સાહેબ, આપણે છોકરાઓ જ્યાં અટકે ને ત્યાં આડા આવીને ઊભા રહીએ છીએ, બોલ તને ક્યાં તકલીફ પડે છે.
Yes yes
અત્યારે અમારા ત્યાં રેવન્યુ તલાટીની અંદર જેટલા પણ છોકરાઓને પીટી પાસ કરી છે, અત્યારે અમારી ફેકલ્ટી એનો મેક્સિમમ પ્રયત્ન કરી રહી છે કે ટૂંક સમયમાં પણ એને રિઝલ્ટ આપી શકાય.
yes yes.
Okay, એના આપણે ટેસ્ટ લીધા, એને ટેસ્ટ ચેક કરીને આપવાના છે.
ડીવાયએસઓ મેન્સની બેચનું પણ આપણું પ્લાનિંગ છે, એ પણ આપણે 2-3 દિવસમાં કાલે જ લોન્ચ કરશું ડીવાયએસઓ મેન્સ માટે.
આવતીકાલે રાત્રે જ લોન્ચ કરી નાખશું DYSO mains માટે પણ તમને આન્સર રાઇટિંગ કરાવશું.
એનું પણ આપણે આખું આન્સર રાઈટ ડીવાયએસઓ મેન્સનું તો એક એક પ્લાનિંગ કરેલું છે.
યસ, આ બેચમાં ડેમો મળશે. આ બેચમાં 15, 16, 17, 18, 19, 20 દિવાળીના દિવસ સુધી 5 દિવસ આપણે સાહેબ ડેમો જ આપવા છે વિદ્યાર્થીઓ.
યસ,
ડેમો મળશે હો ભાઈ, don't worry. ચાલશે ભાઈ હો, ચાલશે.
ડેમો આવશે આવશે.
ચાલો સાહેબ, લેક્ચરને અહીંયા રાખીએ છીએ અને તમને જો કોઈ ડાઉટ હોય તો આપણી જે Helpline Number મેં અહીંયા લખ્યો છે, ઓકે, તો અહીંયા તમે જે છે કોલ કરી શકો છો.
તમારા હજી કોઈ ડાઉટ હોય તો કોમેન્ટ કરી દો એક વખત, હું જોઈ લઉં.
ઓકે,
સર, સક્ષમ બેચમાં ખાલી મટીરિયલ લેવું હોય તો મટીરિયલ તો અત્યારે અવેલેબલ જ છે આપણું ઓનલાઈન. આ મહિનો આખો રાખજો બેચમાં જોડાવાનો સમય. એટલે ફીઝ આપણે બને ત્યાં સુધી 4000 જ રાખશું, કદાચ વધારવી પડે તો પછી વધારશું, બાકી આપણી 4000 ઇન્સ્ટન્ટ રહેશે ફી.
ચોક્કસ
યુપીએસસી પણ આવશે મિત્ર.
15-20 દિવસ સુધી તો આપણે 4000 જ રાખીશું.
STI મેન્સની તો આપણી ઓલરેડી બે બેચો છે જ, ઉડાન 1, ઉડાન 2, બંને STI mains માટે જ છે. અત્યારથી જેને મેન્સની તૈયારી કરવી હોય ને સાહેબ, તો ફરી વખત કહી દઉં, આપણી STI mains માટેની રેકોર્ડેડ બેચ હમણાં જ આપણે પૂરી કરાવેલી છે, ઉડાન 2, એ પરચેઝ કરી લો.
ઉડાન 1 ને 2 બે એની જ છે, તમે ગમે એમાં જોડાઈ જાઓ.
બે એની જ છે.
યુપીએસસી ફાઉન્ડેશન, યુપીએસસી ફાઉન્ડેશન, યુપીએસસીની બે જાન્યુઆરી 2026 સુધીમાં પ્લાનિંગ કરીને આવવાનું છે.
યસ યસ, પ્લાનિંગ સાથે આવો.
વ્યવસ્થિત રીતે તમને યુપીએસસીમાં કરાવવાનું છે, એનું પ્લાનિંગ જ ચાલે છે અત્યારે. Okay, don't worry. ચાલો
દિવાળી પર
મોડ્યુલ બોડ્યુલની કોઈ જરૂર નથી દોસ્ત, અહીંયા જેટલું ભણાય એટલી નોટ્સ બનાવીને ખાલી પરીક્ષા આપવા જાય ને તો એ પીટી નીકળી જશે, કોઈ જરૂર નથી ભાઈ હો.
ફીસ આપણે અહીંયા કહી દીધી છે. ફીસ ખાલી ને ખાલી 4000 રૂપિયા છે. જૂના વિદ્યાર્થીઓ માટે ખાલી ને ખાલી 3000 રૂપિયા.
4000.
અને એમાં મોક ટેસ્ટ આવી જશે.
યસ,
મોક ટેસ્ટ આ વખતે આપણે અલગ નથી કરવાના, જે મિત્રો જોડાયા હશે એના માટે આપણે મોક ટેસ્ટ રાખેલી છે. ઓકે,
તમારું અર્થતંત્ર ગજબનું છે. સરસ ભાઈ, thank you. તમે આવું કહો એટલે અમને મજા આવે થોડુંક રિસર્ચ કરવાની.
ગમે તે તૈયાર છું આ એસટીઆઈ, એટલે એસટીઆઈ પાસ કરવા માટેની સ્ટ્રેટેજી એ છે, અમે કરાવીએ એટલે કરો ને મહેનત કરો, રિવિઝન કરો, સતત અને સખત મહેનત એ જ એક વિકલ્પ છે પરીક્ષા પાસ કરવાનો, કોઈ પણ પરીક્ષા હોય.
સર યુપીએસસીની કરજો, મારો સન યુપીએસસી કરશે. હા હા બેન, કરવાની જ છે યુપીએસસી.
શ્યોર આપણે
આ તમારી જે ડિમાન્ડો છે ને એ જ કરવાની છે, આવનારા 2 મહિનામાં એનું જ પ્લાનિંગ છે ભાઈ. ઓકે,
ચલો મિત્રો અહીંયા સુધી આપણે રાખીએ છીએ.
અહીંયા રાખીએ છે,
બાકી તમને કોઈ બી ક્વેશ્ચન કેવું હોય તો ગમે ત્યારે આપણા આજે અહીંયા આગળ નંબર તમને આપેલા છે ત્યાં આગળ મેસેજ કરી દેજો, એટલે તમારા પ્રશ્નોનું સોલ્યુશન આવી જશે.
આ નંબર ઉપર મેસેજ કરજો. અને હવે આવનારા 65 દિવસ માટે સાહેબ ચોટલી બાંધીને રેડી થઈ જાઓ, બિલકુલ કોઈ આળસ નહીં હો.
Okay, we are ready, you have to be focus on the goal.
અને હા, હું દર વખત કહું છું એમ ફરીથી રિપીટ કરું છું, મહેનત કરવાની તૈયારી હોય તો જ ફી ભરજો 4000 રૂપિયા. તમારા મમ્મી પપ્પાના રૂપિયા બગાડતા નહીં. ફી ભરીને મને બીજા દિવસે મેસેજ કરજો કે મારા ભૂલથી ફી ભરાઈ ગઈ. કોઈ ભૂલથી ફી ન ભરે, ફી ભરવી હોય ને પછી બીજા દિવસે તમને એમ લાગે ખારું નહીં થઈ શકે, તમે ડરી જાઓ. તમારામાં કોન્ફિડન્સ હોય, તમારું એક વિઝન છે, લક્ષ્ય છે, તો જ પૈસા ભરવાના, બાકી ભરવાના જ નહીં. હું ના જ પાડું છું, બરાબર છે? એટલે પછીથી એમ ના કહેતા કે મારે રિફંડ જોઈએ છે, હું નહીં આપું, રિફંડ પોલિસી છે જ નહીં. એટલે મહેનત કરવાની તૈયારી હોય તો જ ફી ભરવાની અને જોડાવાનું, અન્યથા નહીં જ જોડાવાનું, ચોખ્ખી ના પાડું છું. હો ભાઈ,
ચલો મિત્રો અહીંયા સુધી આપણે રાખીએ છીએ.
thank you.